હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, સપનું સાકાર કરવું જ હોય, સપનું સાકાર કરવું જ હોય તો આ વિડીયો તમે પૂરેપૂરો ધ્યાનથી સાંભળો અને તેને સમજો. સફળતા તેમને જ મળે છે જેઓ સપના જોતા નથી પણ તેને સાકાર કરવા જાગે છે. સફળતા તેમને જ મળે છે જેઓ સપના જોતા નથી પણ તેને સાકાર કરવા જાગે છે. હાર માનવી એ અંત નથી, એ તો નવી શરૂઆતનું સંકેત છે. મંજિલ એને જ મળે છે જે પોતાની મહેનત પર વિશ્વાસ હોય છે. સમય ક્યારેય ખરાબ નથી હોતો, વિચાર ખરાબ હોય છે. જે વ્યક્તિ પોતાના ઉપર જીતે છે તે આખી દુનિયા જીતી શકે છે. દરેક ખુશીઓમાં એક તક છુપાયેલી હોય છે, તેને ઓળખો. જિંદગીમાં એક લક્ષ્ય નક્કી કરો, પછી દુનિયા તમને રોકી નહીં શકે. થોડી મહેનત વધારે, સફળતા તારા પગલાં ચૂમશે. થોડી મહેનત વધાર, સફળતા તારા પગલાં ચૂમશે. આજનો પરિશ્રમ આવતીકાલની સફળતાનો આધાર છે.